હેલો મિત્રો, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હું થઈ ગઈ નહીને તૈયાર, કેમ કે આજે ભાણાને આંગણવાડીમાં લઈ જવાનો છે. ત્યારબાદ ભાણાને બી તૈયાર કરી દીધો. શૂઝ પહેરીને હું થઈ ગઈ તૈયાર. ત્યારબાદ ભાણાને લઈને નીકળી ગઈ આંગણવાડી જવા માટે. નજીક હોવાથી હું ચાલીને પહોંચી ગઈ આંગણવાડીમાં. પહેલાં ભાણાને વજન કરાવી દીધો. જુઓ તો ભાણાને તો બહાર જ આવવાની ઈચ્છા નથી, કેટલી મસ્ત રીતે સૂઈ રહી છે. પછી ભાણાને હાઈટ માપી લીધી. આંગણવાડીવાળા બેન ભાણાને રમાડે ત્યાં સુધી આપણે બી વજન કરી લઈએ. પહેલાં મોટી બેને વજન કરી લીધો, ત્યારબાદ હું આવી ગઈ વજન કરવા માટે. મારો વજન થયો 44 કિલો. બસ આટલું જ જોઈને આવવા લાગ્યું મને હસવું. ત્યારબાદ હું આવી ગઈ બહાર સાઈડ. ત્યાર પછી હું અને ભાણો જઈએ મંદિરે દર્શન કરવા માટે. આપણે આવી ગયા મંદિરે, તો અંદર જઈને હવે દર્શન કરી લઈએ. દર્શન કરીને નીકળી ગયા બહાર સાઈડ. હવે જઈશું ઘરે જવા માટે. તો આવી ગઈ હું ઘરે. બેનને સામાન લેવાનો હતો તો આપણે આવી ગયા કટલરીની સ્ટોર પર. બેનને પૂરતો સામાન ના મળતા આપણે બિંદી અને નેલ કટ લઈને ચાલે બીજી સ્ટોર પર. ત્યાં બી જોતો સામાન ના મળે તો અમે ચાલ્યા પાછા. બેનની નણંદના ઘરે ચા પીધી. ત્યારબાદ પાણીપુરી લઈને આવી ગઈ હું ઘરે.
પાણીપુરી ખાઈ લીધી. મળીએ બીજા બ્લોગમાં. બાય.